બોડેલી ડભોઈ મેઇન રોડ ઉપર ખુલ્લી ગટર આપી રહી છે અકસ્માતને આમંત્રણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી નગરના ટ્રાફિકથી ધમધમતા એવા અલીપુરા રામચોકથી સેવા સદન સુધીના રોડ ઉપર એચડીએફસી બેંકની સામે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ગટર લાઇનનું ખુલ્લું ઢાંકણું કેટલાક સમયથી દેખાઈ રહ્યું છે. આ ખુલ્લી ગટર લાઇન વાહન ચાલકોની સલામતી માટે જોખમરૂપ અને જીવલેણ નીવડી શકે એવી સ્થાનિક લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને રાત્રિના અંધકારના સમયે આને જોઈ શકવું મુશ્કેલ છે. આ ગટર લાઇન ખુલ્લી છે. સ્થાનિક લોકોએ તંત્રને આ બાબતનું ધ્યાન દોરવા માટે પ્રયત્ન કર્યા, પરંતુ હજુ સુધી તંત્ર તરફથી આ ખુલ્લી ગટર લાઈનો ક્યારે રિપેર થશે એની રાહ બોડેલી નગરની સ્થાનિક જનતા જોઈ રહી છે કે પછી કોઈ હાદસો થાય એની રાહ તંત્ર જોઈ રહ્યું છે. એવા પ્રશ્નો લોકમુખે ચર્ચાનો વિષય બોડેલી નગરમાં બની રહ્યા છે. Bureau report Sanjaysinh Rana, Lokdarpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.